હેલો, હમણાં આપણે દૂર હતા પણ એક કામ ચાલુ હતું, હમણાં તમને બતાવું. અને થોડું ખેતીવાડીનું કામ ચાલુ હતું એટલે આપણે વ્લોગમાં બહુ ધ્યાન નહોતા આપી શકતા. ચાલુ કર્યું દેવળિયા નેશનલ પાર્ક, સાસણગીરની બાજુમાં દેવળિયા નેશનલ પાર્ક છે ને, ત્યાં ફાસ્ટ ફૂડનું, એટલે આનું કામ ચાલુ હતું. દાળ પકવાન, sandwich, Maggi, vegetable sandwich, pasta, panipuri, hakka noodles, ટૂંકમાં હોલસેલ. અને આઈસ ડીશની અંદર પણ ઘણી બધી વેરાયટી છે અને ટોબેકોમાં પણ બધું છે. ટૂંકમાં કસ્ટમરને ગીર જંગલની અંદર સિટીનો આનંદ મળે એવું આપણે ચાલુ કર્યું છે. દેવળિયા ગેટ અહીંથી બસો મીટર છે. બસો મીટરથી દેવળિયા ગેટથી આપણી દુકાન. અહીંયા બેઠા બેઠા નાસ્તો કરવા માટેની મસ્ત વ્યવસ્થા છે. હિંચકે બેઠા બેઠા નાસ્તો કરવો હોય તો થઈ શકે, બારોબાર બેઠા બેઠા કરવો હોય તો હાલે. આ રીતે આપણે મસ્ત ઉપર બેઠા બેઠા કોઈને ચા, સિગરેટ, નાસ્તો કરવા માટેની વ્યવસ્થા રાખેલ છે. એકદમ નેચરની અંદર નેચરનો આનંદ માણતા માણતા નાસ્તો કરવાનો, મસ્ત લોકેશન. આપણે ઉપર વ્યવસ્થા એટલા માટે રાખેલ છે, કોઈ કપલ હોય તો ડિસ્ટર્બ ન થાય અને કોઈ કસ્ટમરને સિગરેટ વગેરે પીવું હોય તો અહીંયા બેઠીને શાંતિથી નાસ્તો કરી શકે, આરામથી ડિસ્ટર્બ ન થાય અને નેચરનો આનંદ માણી શકે. આ આપણું રાધે ફાર્મ છે, ત્યાં જ આપણું કેફે આવેલું છે અને નીચે પણ બેસવાની મસ્ત વ્યવસ્થા રાખેલી છે. કસ્ટમરને આપણે છે ને દેવળિયા નેશનલ પાર્ક આવે ત્યાંથી બસો મીટર આગળ આવતા ડાબી બાજુ આપણું યસ્તી ફાસ્ટફૂડ આવેલું છે. ત્યાં આપણે ફાસ્ટફૂડની અંદર ઘણી બધી આઈટમ છે, આઈસ ડીશની અંદર પણ ઝાઝા ફ્લેવર છે અને બાકી ચિપ્સ વગેરે જોઈએ તો પણ છે અને ટોબેકોમાં પણ બધી આઈટમ છે. ટૂંકમાં ગીરની અંદર સિંહની ગર્જનાની વચ્ચે મસ્ત આરામથી સિટી જેવો માહોલ મળી જાય, બંનેનો કોમ્બો આપણે કર્યો છે. આપણે જો ટૂરની બસો હોય ને એના માટે રસોઈ માટે પણ વ્યવસ્થા અહીં રાખેલી છે. રસોઈ કરવી હોય તો પણ આ રાધે ફાર્મની અંદર આવી જવાનું. દેવળિયા ગેટની એક્ઝેક્ટ બાજુમાં બસો મીટર ખાલી વોકિંગ ડિસ્ટન્સ જ છે. એટલે રસોઈ બનાવવા માટે પણ બધી સુવિધા છે, પાણીથી લઈ અને રસોઈ બનાવવાની ટોટલ સુવિધા છે. આ આપણું રાધે ફાર્મ છે. કોઈ આવતું હોય તો પણ આપણે રાધે ફાર્મની એક્ઝેક્ટ બાજુમાં સામે આપણી દુકાન છે. કોઈ પણને cold drinks, fast food, chips કે ટોબેકોની દરેક આઈટમ અહીંયા આપણી દુકાન પર મળી જાય છે. અને સામે બસો મીટર દેવળિયા ગેટ છે.
મસ્ત આપણું રાધે ફાર્મ છે. અહીંયા આપણે કસ્ટમર માટે આપણે એડવર્ટાઈઝ રાખેલી જ છે, જેને કાંઈ જોતું હોય તો જોઈ લે. અત્યારે સાફ સફાઈ હાલે છે ગીરની અંદર એકદમ નેચર વાતાવરણમાં. હવે આપણે કેરી આવવાની તૈયારી થઈ ગઈ છે. કોઈ મિત્રોને કેરી જોઈએ તો પણ ઓર્ડર આપજો. એકદમ નેચરલ, દવા વગરની, ઓર્ગોનિક નહીં, એકદમ કુદરત આધારિત જ, કોઈ પણ જાતનું કેમિકલ વગરની આપણી કેરી છે. કેરી આવવાની ફૂલ તૈયારી છે. કેરી માટે સંપર્ક કરજો સત્તાણું બે ઓગણસિત્તેર પિસ્તાલીસ આઠ બેતાલીસ, મુકેશ જોશી. કોઈ કસ્ટમરને સિંહ જોવા જવું હોય તો ઓપન સફારી પણ હાલે છે. ઓપન સફારીની અંદર પણ આપણે જોઈ શકો છો. આવી ગયા લોકો સિંહ જોવા ગયા હતા, સિંહ જોઈને આવ્યા. અમારે ઊંટ સફારી પણ ચાલુ છે. દેવળિયા ગેટથી રાધે ફાર્મ સુધી લઈ આવે. કા ભાઈ, કેટલા લઈએ આપણે એક એક સફારીના? એકના કે બે લોકોના? એક લોકોના સો રૂપિયા. જો તમને મસ્ત મજા કરાવી દે અમારા ભાઈ. આખા દિવસના દસ બાર દસ બાર રાઉન્ડ મારી દે છે. કાં ગીર પુષ્પારાજ છે હાંડિયાનું નામ, ગીર પુષ્પારાજ. ગીર પુષ્પારાજ છે ભાઈ અમારા. મસ્ત મોજ કરાવે કસ્ટમરને અમારા ભાઈ. દેવળિયા ગેટેથી રાધે ફાર્મ સુધી લઈ આવે. કાં ભાઈ, દેવળિયા ગેટેથી તમને બેહાડી દે, અહીંથી બસો મીટર જ છે, ત્યાંથી બેહાડીને રાધે ફાર્મ સુધી લઈ આવે. એક સવારીના સો રૂપિયા લે. કોઈ પણ દેવળિયા આવો ને એટલે અમારા ગીર પુષ્પરાજને એકવાર તમે છે ને આવી જાજો. અને ખાલી નેકરો માથે બેન ફોટો પાડવો હોય તો ખાલી પચાસ રૂપિયા જ લે ભાઈ. અને સફારી કરવી હોય તો સો રૂપિયા લે. આવી જ જાજો.
અમારે તો રસોઈ બનાવવાળી બસ આવી ગઈ છે. આગળ આગળ મેં કીધું ને રસોડું ચાલુ છે, રસોઈ બનાવવાળી બસ આવી ગઈ છે. બે બસ છે. અહીંયા મસ્ત આંબા નીચે બેસીને હમણાં એ લોકો જમશે. એટલે આવી રીતના કોઈને આવવાનું હોય તો રસોઈમાં આવી જવાનું, આપણે બધી સુવિધા આપશું. આંબા નીચે બેઠા બેઠા એકદમ મસ્તથી જમવાનું. મિત્ર આવ્યા હે બસમાં, સ્ટુડન્ટો પ્રવાસમાં આવ્યા ને એમાં છે. શું નામ હે તારું?
ઉમંગ.
ઉમંગ. કેટલામું ભણે?
ચોથા મેં.
ચોથામાં. કઈનો હે તું?
ડીસાનો.
ડીસાનો. ડીસામાં શું બને?
હમ.
ડીસામાં શું બને? ખેતીમાં શું બને પેલા?
ખેતીમાં કોઈ નહીં.
તો બટેટા નહીં? બટેકા નહીં થતા? તો એ તો પૂછું તને. બટેકાનો ખેડૂત છે. તાર પાસે ખેતી હે કે નથી?
આમાં ગામડે.
ગોમડે હે. કેટલા વીઘા હે?
દસ વીઘા.
દસ વીઘા હે. તો ખેતી કરવાનો, શું કરવાનું?
મારા દાદાને કરે, હું નહીં કરતો.
દાદા નહીં કરે. તારે શું બનવાનું?
હમ.
તારે શું બનવાનું? ખેડૂત બનવાનું કે તો
આપણે પોલીસ.
પોલીસ બનવાનું? જો હા ભાઈ, પોલીસ બનવાનો, ધ્યાન રાખજો કોઈ ચોરી બોરી કરતા ન કરા છે ને દંડા મારવાનો હે કેમ? બાકી તને અહીં મજા આવી આપણી દુકાન ઉપર?
હા.
કેવી મજા આવી?
મજા.
બહુ મજા આવી. હવે સાંજ પડવાની તૈયારી, તાપણું બાપણું કરવું જોઈએ. હવે ઠંડી લાગવા લાગી છે, હવે તાપણાની તૈયારી કરીએ. દેવળિયા ગેટ તો અત્યારે હવે બંધ થઈ ગયા છે. દેવળિયા ગેટ બંધ થવાની તૈયારીમાં છે. હવે હમણાં આગળ સિંહની ગુરડાટી ચાલુ થાય, જેમ જેમ અંધારું થતું જાય એમ. દેવળિયા ગેટ બંધ થવાની તૈયારીમાં છે. તો ફોર વ્હીલર બધું નીકળવા માંડ્યું છે બહાર ગેટની બારણે. એટલે હવે દેવળિયા ગેટ બંધ કરી દઈએ સાત વાગે, પછી કોઈને અંદર આવવા જવા નથી દેતા. પણ સવારે સાત વાગે ખુલશે.
એકદમ હવે હમણાં ચાલુ થઈ જાય. જો અવાજ કેચઅપ થાય તો આપણે વ્લોગમાં લેવાની કોશિશ કરશું. તાપણું થઈ ગયું છે ચાલુ, હવે તાપવાનું ચાલુ. પછી હવે ઘડીક વાર રહીને ઘર ભેગું થવાનું છે, અંધારું થવાની તૈયારી છે. ઘડીક વાર તાપી લઈએ, તાપણાની મજા લઈ લઈએ. ભઠ્ઠો જામ્યો છે ખરેખરનો. હવે તાપણું બાપણું કરે ને બેઠા જો રોડને કાંઠે.
Connected.
આવી ગયા તાપવા. અમારા દુકાનના મેન કારીગર તાપવા આવી ગયા. હક્કા નૂડલ્સના મેગીના મેન કારીગર આ છે. હમણાં જો દુકાનેથી આવી ગયા, હવે હુવાની તૈયારી કરીએ. અમારી યસ્તી બને જો રેડી જ છે. કહી દે બધાને શુભરાત્રિ.
શુભરાત્રી.
હવે કાલે સવારે મળશું પાછા. અને અમારી યસ્તીબેન છવ્વીસમી જાન્યુઆરીની તૈયારી કરે છે બધી કંઈ, એ આપણે જોઈએ હું બોલવાના છે.
अरे जलती रही नारियां जौहर में, भेड़िए फिर भी मौन थे। अरे जलती रही नारियां जौहर में, भेड़िए फिर भी मौन थे। हमको सिखाया गया है कि अकबर महान, तो फिर महाराणा प्रताप कौन थे? हमको सिखाया गया है कि अकबर महान, तो फिर महाराणा प्रताप कौन थे? अरे सड़ती रही लाशें सड़कों पर, गांधी फिर भी मौन थे। अरे सड़ती रही लाशें सड़कों पर, गांधी फिर भी मौन थे। हमको सिखाया गया है कि गांधी के चरखे से आजादी आई थी, तो वो फांसी पे चढ़ने वाले वो पच्चीस पच्चीस साल के नौजवान कौन थे? अभी भी वो रस्सियां संग्रहालय में सजा कर रखी गई है जिसे गांधी जी अपनी बकरी को बांधा करते थे। अरे अभी भी वो रस्सियां संग्रहालय में सजा कर रखी गई है जिससे गांधी जी अपनी बकरी को बांधा करते थे। अरे कहाँ गई वो रस्सियां जिसपे भगत सिंह, राजगुरु और सुखदेव हंसते हंसते झूले थे? अरे कहाँ गई वो रस्सियां जिसपे भगत सिंह, राजगुरु और सुखदेव हंसते हंसते झूले थे? आलादेव मूर्ख देखकर रोया ना गया, आलादेव मूर्ख देखकर रोया ना गया। क्यों झूठ बोलते हो साहेब कि गांधी के चरखे से आजादी आई थी? और ये बात तो है भगत सिंह तेरी कि तू जिस फांसी पे चढ़ा था ना, वो फांसी भी तुझे याद करके सौ बार रोई होगी।
વાહ યસ્તીબેન વાહ. ચલો બાય.